બાળકોએ યા હુસેનના લગાવ્યા હતા નારા. જામનગર બાદ હવે વડોદરામાં વિવાદ. હિન્દુ બાળકોને પઢાવાય છે નમાઝ. બીજેપી એમએલએ સહિત હિન્દુઓનો વિરોધ.
જામનગરની સ્કૂલમાં હમણાં જે મોહરમ પર્વ ઉજવવાના પ્રોજેક્ટના નામે યા હુસેન યા અલી આ બધું સનાતન ધર્મના સંતાનોને શીખવવામાં આવે, ખરેખર આ દુઃખદ બીના છે. બહુલક પ્રજા જ્યારે સનાતન ધર્મની હોય તો ત્યાં આગળ સ્કૂલોમાં આ પ્રકારની જબરજસ્તીથી યા અલ્લાહ યા મૌલીને આ બધું શીખવાડીને શું કરવા માગો તમે? ખરેખર નાના માણસના એટલે નાના બાળકોના કુમળા મગજમાં આ વિચાર નાખી અને ક્યાંક ધર્માંતરણના પ્રયાસો તો નથી થતા ને આની તલસ્પર્શીય તપાસ કરવી જોઈએ. આ બનાવ અંગે હું કલેક્ટરશ્રીને અને શિક્ષણ અધિકારીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને બધાને જાણ કરીશ અને કહીશ કે આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય.
નાના નાના બાળકોને ઈદ કેવી રીતે ઉજવાય છે, નમાજ કેવી રીતે પઢાય છે એ શીખવાડવામાં આવ્યું. માથે ટોપી રૂમાલ બાંધીને નાના બાળકોને જે નમાજ પઢાવવાનો પ્રયત્ન થયો ખૂબ જ દુઃખદ છે. આ અંગે અમારા ધ્યાન પર ગઈકાલે આવતા અમે તાત્કાલિક કલેક્ટરશ્રીનો સંપર્ક કર્યો હતો, ડીડીઓ મેડમનો પણ સંપર્ક કર્યો હતો, ડભોઈના પ્રાંત અધિકારીને પણ જાણકારી આપી હતી. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈને એમના વોટ્સએપ પર જાણ કરી છે. અમારા મુખ્યમંત્રીના પર્સનલ સેક્રેટરીને પણ અમે વોટ્સએપ કરીને જાણ કરી હતી. અને આ બાબત ખૂબ જ ગંભીર છે.
ઈદના દિવસે રહીશ હસનૈન, ક્યારે ઉઠવાનું હોય? હે, વહેલું ઉઠી જવાનું.
વહેલા ઉઠવાનું, વહેલા ઉઠવાનું,
પછી વહેલું ઉઠીને ક્યાં જવાનું હોય?
નમાઝ પડવા, નમાઝ પડવા,
નમાઝ પઢવા. કેમ નમાઝ પઢવાનું? સરસ. હાલો, પછી પછી રસોઈમાં શું બનવાના? રસોઈ શું બનાવો?
બિરયાની, બિરયાની, બટેકાનું શાક.
બિરયાની બનાવીએ. પછી તાજિયા ઉપાડે ત્યારે શું બોલે? યા હુસૈન, યા હુસૈન, યા હુસૈન, યા. બોલો જોરથી, હાલો.
જામનગરમાં તાજેતરમાં સોનલનગર વિસ્તારની અંદર આંગળા આંગણવાડી આવેલી છે અને આંગણવાડીની અંદર ત્રીસની સંખ્યા છે, જેમાં બે મુસ્લિમ બાળકો છે. આ આંગણવાડીની અંદર તહેવારો ઉજવે છે એમ શિક્ષિકા કહે છે. એ તે તહેવારોને લઈને ઈદ કેમ મનાવી, સલામી કેમ આપવી, નમાજ કેમ પાડવી અને યા હુસેન યા હુસેનના નારા લાગે છે. એક બાજુ જામનગરની જ એક સ્કૂલમાં જય શ્રી રામ અને મહાદેવ બોલવાથી માર પડે છે અને બીજી બાજુ યા હુસેનના નારા લાગે છે. આ કેટલું યોગ્ય છે, કેટલો ન્યાય છે? આ એક બાળકોના માનસ પરિવર્તન તરફ આગળ વધી રહ્યા છે. આ શિક્ષિકા પર પણ પગલાં લેવા જોઈએ અને વાલીઓએ પણ ચેતવું જોઈએ. આ એક ધર્મ પરિવર્તનનો મુદ્દો છે અને હિન્દુ સેના ગુજરાતમાં આ ધર્મ પરિવર્તન ક્યારે પણ સહન નહીં કરે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.